કલોલના ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણના નિવેદનને લઈને રાજુલા શહેરમાં રઘુવંશી લોહાણા સમાજમાં ભારે રોષ જોવા મળ્યો. રેલી સ્વરૂપે જય જલારામના ગગનભેદી નારા સાથે અહીંના પ્રાંત અધિકારીને આપવામાં આવ્યું આવેદનપત્ર. રઘુવંશી સમાજની ધાર્મિક લાગણીને ઠેસ પહોંચાડનાર કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ સામે કડક કાર્યવાહી કરવા માંગણી કરવામાં આવી. અહીંની લોહાણા સમાજ વાડીએથી 200 ઉપરાંત રઘુવંશી સમાજના આગેવાનોએ આપ્યું આવેદનપત્ર. જો કે ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે રઘુવંશી સમાજ સમક્ષ માફી માંગી લીધી છે અને કહ્યું કે હું સુસ્ત સનાતની છું અને કોઈ પણ સમાજ વિશે ખોટું બોલી ના શકું.
એવું ન હોય, બીજા કોઈ કઈ બોલશે નહીં.
અમારી આપની સાહેબ વિનંતી છે કે આમાં જે આવતીકાલ, જે ગઈકાલ જે ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ભખતસિંહ ચૌહાણ, જે કલોલના ધારાસભ્ય છે, જલારામ બાપા વિશે જેણે ટિપ્પણી કરી છે, તેમાં સમસ્ત રાજુલા નહીં પણ સમસ્ત ગુજરાત, સમસ્ત ઇન્ડિયા દ્વારા રઘુવંશી સમાજની ધાર્મિક લાગણી દુભાણી છે. તો એ ધારાસભ્ય ઉપર સખતથી સખત કાર્યવાહી થાય એવી રઘુવંશી સમાજ અને તમામ જે પણ લોહાણા સમાજની લાગણી દુભાણી છે એની ઉપર કાર્યવાહી થાય એ માટે આજે રાજુલા લોહાણા મહાજન તથા જલારામ સેવા મંડળ દ્વારા આજે આવેદનપત્ર આપશ્રી સાહેબને દેવામાં આવે છે. તો લોહાણા મહાજનના પ્રમુખ અને જલારામ જે આવતીકાલ, જે ગઈકાલ જે ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ભખતસિંહ ચૌહાણ, જે કલોલના ધારાસભ્ય છે, જલારામ બાપા વિશે જેણે ટિપ્પણી કરી છે, તેમાં સમસ્ત રાજુલા નહીં પણ સમસ્ત ગુજરાત, સમસ્ત ઇન્ડિયા દ્વારા રઘુવંશી સમાજની ધાર્મિક લાગણી દુભાણી છે. તો એ ધારાસભ્ય ઉપર સખતથી સખત કાર્યવાહી થાય એવી રઘુવંશી સમાજ અને તમામ જે પણ લોહાણા સમાજની લાગણી દુભાણી છે એની ઉપર કાર્યવાહી થાય એ માટે આજે રાજુલા લોહાણા મહાજન તથા જલારામ સેવા મંડળ દ્વારા આજે આવેદનપત્ર આપશ્રી સાહેબને દેવામાં આવે છે. તો લોહાણા મહાજનના પ્રમુખ અને જલારામ
મિશ્રુ આથી જણાવું છું કે સોશિયલ મીડિયા દ્વારા અમને જાણવા મળ્યું કે ગુજરાતના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી.
અને એ ટિપ્પણીમાં જલારામ બાપાને ભગવાન તરીકે આપ કેમ પૂજો છો, કેમ માનો છો, એમ કરીને એને રઘુવંશી સમાજની, સમગ્ર હિન્દુ સમાજની, જલારામ બાપાને માનતા તમામ દેશ વિદેશના સમગ્ર ભક્તોની લાગણી દુભાવી છે. એના કારણે સમગ્ર સૌરાષ્ટ્રમાં હાહાકાર મચી ગયો. દરેક અખબારો એની નોંધ લીધી. સાવરકુંડલામાં એના વિરુદ્ધ એફઆઈઆર થઈ. અમરેલી જિલ્લામાં આજે રાજુલા જે અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારી લાગણી માગણી એવી જ છે કે જલારામ બાપાને ક્યારેય પોતે સૌના રહ્યા છે. રામ નામ મેં લીન હે દેખત સમ્ય રામ. જલારામ બાપાએ ક્યારેય કોઈને ગણ્યા નથી. જલાસો અલ્લાહ, જલારામ બાપા સર્વોના છે, સર્વોના હશે અને સર્વોના રહેશે.
પિન્ટુભાઈ, અને ક્યાં ધારાસભ્યએ શું બોલ્યા છે એના કારણે લાગણી દુભાઈ છે અને તમારી શું માંગણી છે, આની સામે કેવી કાર્યવાહીની માંગણી છે?
સર્વોને જય જલારામ. આજરોજ જે પ્રાંત કચેરીમાં અમે કલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ એ જલારામ બાપા વિશે જે એણે ટિપ્પણી કરી છે, ભગવાન નથી કે છે કે એવું, એને કોઈ ટિપ્પણી કરવાનો કોઈ અધિકાર નથી. તો જલારામ આ જે રઘુવંશી સમાજ, રાજુલા લોહાણા સમાજ, જલારામ સેવા મંડળ અને સમસ્ત રઘુવંશી સમાજ દ્વારા ઓલ ઇન્ડિયામાં બધી જગ્યાએ જે આવેદન દેવામાં આવે છે, એની જે ટિપ્પણી કરી છે એમાં અમે સખત વખોડીએ છીએ. અને ધારાસભ્ય, તમારે આ રીતે બોલવાનો કોઈ અધિકાર નથી. તમને જે આવું બોલી અને તમે તમારી શું દર્શાવવા માંગો છો? રઘુવંશી સમાજ એક છે એટલે રઘુવંશી સમાજ એક છે, તમારી માથે કાર્યવાહી થવી જોવે. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ રીતે ધારાસભ્યએ બોલવાનો કોઈ અધિકાર નથી. જય જલારામ, જય જલારામ.